જ્યારે ઘરના કોઈ મુખ્ય વડીલની આંખમાં આંસુ આવે ને, ત્યારે સમજી લેવું કે ઘરની સ્થિતિ બરાબર નથી. સંબંધ વરસાદ જેવો નથી હોતો કે આવે અને જતો રહે. સંબંધ તો પવન જેવો હોય છે, જે દેખાતો નથી પણ હંમેશા તમારી પાસે જ રહે છે. માટીનું માટલું અને પરિવારની કિંમત માત્ર બનાવનારને જ ખબર હોય છે, તોડનારને નહીં. સંબંધો વહેણ જેવા હોય છે, એને વહેવા દો. રોકવા જશો તો છલકીને છટકી જશે. ખાલી શબ્દો જ અલગ છે, બાકી જવાબ તો એક જ છે. માં કહો કે મહાદેવ, બધું એક જ છે. સંબંધ એવા લોકો સાથે રાખો જેના માટે તમે કોણ છો એ નહીં, પણ તમે કેમ છો એ મહત્વનું હોય. કોઈક અનુભવી પાસેથી શીખીને સારું જીવી લેવું, બધી આપણને જ ખબર પડતી હોય એવું અભિમાન ન કરવું. બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, જે કેસને બગડવા જ ના દે તે વડીલ કહેવાય. દિમાગથી બનેલા સંબંધ જોડવાથી પણ ના જોડાય, દિલથી બનેલા સંબંધ તોડવાથી પણ ના તૂટે. એવું નથી કે સંબંધોને સાચવવા બુદ્ધિ જોઈએ, એના માટે ફક્ત આપણા હૃદયની શુદ્ધિ જોઈએ. સંબંધોમાં ક્યારેય સ્ટેચ્યુની રમત ના રમવી. ફ્રીઝ થયેલી લાગણીઓ ફરી ક્યારેય ધબકતી નથી. કેટલાક સંબંધ સમય સાથે ખોવાઈ જાય છે, જ્યારે કેટલાક સંબંધ સમય સાથે ઘડાઈ જાય છે. કદાચ હું યાદ ના કરું તો તમે કરી લેજો, બાકી એ યાદ ના કરે તો હું શું કામ કરું, એ શબ્દો જ સંબંધો બગાડે છે. એ જ સંબંધ કાયમ જળવાય છે જેની શરૂઆત દિલથી થઈ હોય, જરૂરિયાતથી નહીં. હૃદય તો બધાને સરખા જ હોય છે, બસ લાગણીની કારીગરી દરેકની અલગ અલગ હોય છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા કિંમતી મંતવ્યો નીચે આપેલા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.